KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક જોહન ડિયર 5036 D tractor મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો, કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે જોહન ડિયર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર અમિતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2017ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. એકદમ કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. 2017નું મોડલ છે, એકદમ કંપની કટ, કોઈ પણ પ્રકારની ખરાબી નથી અને ટોટલ જવાબદારી સાથે અમિતભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન મિત્રો ટ્રેક્ટરનું પાવરફુલ કન્ડિશનમાં છે. Company colour, company fitting engine, એટલે કે મિત્રો ખુલેલું ટ્રેક્ટર નથી અને ટ્રેક્ટર સાથે કોઈ પણ પ્રકારનું છેડછાડ કરવામાં આવેલું નથી. બાકી ટ્રેક્ટરમાં તમને બેટરી પણ મિત્રો નવી જોવા મળશે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, વાયરિંગ આખું કમ્પ્લીટ છે, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે અને પાવર સ્ટેરિંગ ટ્રેક્ટરમાં તમને જોવા મળશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 3,85,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિક અમિતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો તાલુકો છે ધારી, જિલ્લો અમરેલી અને ગામ છે ચલાલા, એટલે કે તમને આ ટ્રેક્ટર ચલાલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર અમિતભાઈ નામ અને 93281વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.